તો મિત્રો, આજે તો આપણા સપનામાં ઇન્દ્ર ભગવાન આવ્યા ને ઇન્દ્ર ભગવાને આપણને કીધું, કેમ બેટા, સાતમ આઠમ બહુ મસ્ત ગયા ને? હા, કે આપણે વરસાદ બંધ રાખ્યો નતો સાતમ આઠમમાં. મેં કીધું, તમે વરસાદ બંધ નતો રાખ્યો તો લાઇટ વાળા લાઇટે આપી નત. આપણે સાતમ આઠમમાં અંધારામાં કાઢી, એટલે કંઈ કર્યું ન. પછી મેં ઇન્દ્ર ભગવાનને કીધું કે તમે જરીક વાયુ ભગવાન હારે કોન્ટેક્ટ કરીને પવન જરીક ઓછો કરાવો તો લાઇટ બાઇટ આવે. બાકી આપણને લાઇટ બાઇટ આવતી નથી. આ પવનના લીધે આપણું સોયાબીન એ પડી ગયું છે મિત્રો. સાતમ આઠમ તો આપણે અંધારામાં કાઢી. આ વરસાદના લીધે ક્યાંય મેરામાં જવાતું નથી. બાકી પોરબંદર મેરામાં જવાનો વિચાર હતો. તો આમાં કેની કેની પરિસ્થિતિ મારા જેવી છે? વરસાદના લીધે લાઇટ છે નહીં, ચાર્જિંગ છે નહીં, આપણો દીએ જાતો નથી. એટલે એમ થયું કે આ એક વિડીયો બનાવીને ઇન્સ્ટાગ્રામમાં નાખીએ ને આપણી વેદના વ્યક્ત કરીએ. તો બસ કરી દીધી.